તો દિવડો પ્રગટાયો દિલમાં પ્રેમનો. એના અજવાળા પરમ પાર, પ્રગટાયો દિવડો પ્રેમ. એના અજવાળા અપરમ પાર, પ્રગટાયો દીવડો પ્રેમ. એના અજવાળા, એના અજવાળા એ થયા છે મારા ઉરમાં. મારા એના અજવાળા થયા મારા ઉરમાં. મારા દિલના અંધારા થયા દૂર, પ્રગટાયો દીવડો પ્રેમ. નોરે મેં તો દીવડો પ્રગટા દિલમાં પ્રેમ.
આશા લઈને ફરે ઘણી ઉરમાં, એમાં ફરતા બધાય તને ફોલે. દગાખોરની દુકાને બાપા તને તોડી દીધું છે ખોટા તોલે. પિંજરમાં કોણ બોલે? પછી આખી દુનિયામાં તમે તપાસી જુઓ, આખી દુનિયામાં તમે તપાસી જુઓ, માણસને એના ઘર સિવાય ક્યાંય શાંતિ આજ સુધી મળી નથી. તો આપણું ઘર કયું છે? અને આપણું ઘર મળ્યા પછી એમાં દીવો પ્રગટાવવાનો છે, દીવડો. અને દીવો હરિગુરુ સંત પ્રગટાવે છે દીવો. જોજો, એક મજાનું દ્રષ્ટાંત છે, સમજવા જેવું છે. બે વટે માર્ગો આવતા હતા અંધારામાં, જંગલમાંથી હાલ્યા આવે, અંધારી રાત, હાથમાં ફાનસ, એ ફાનસના અજવાળા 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 હાલ્યા જાય. એમાં પવનનો ઝોકો આવ્યો તો ફાનસ ઓલવાઈ ગઈ. ફાનસ ઓલવાઈ ગઈ એટલે હતા અજવાળામાં, પણ અંધારું ફરતું હતું, એ બધું માથા ફરી વળ્યું. અંધારા પાછા અંધારા વહી ગયા, અજવાળામાં પાછા અંધારા વહી ગયા. પ્રકાશને લાવવું હોય ને તો કંઈક કરવું પડે. પ્રકાશને લાવવા માટે કંઈક કરવું પડે ને એનું મૂળ ચૂકવવું પડે. અંધારાને લાવવામાં કાંઈ નહીં કરવાનું, કાંઈ મૂલ નહીં ચૂકવવાનું. જેવું લાઈટ બંધ કરો એટલે તમને પૂછવા એનો ઉભું રહે આવું, એ પૂછી જ જાય તમને. એ કઈ પૂછવા ન ઉભું રહે કે એના માટે કાંઈ તમે અગરબત્તી કાંઈ અપા કાંઈ નહીં, કાંઈ કરવાનું આવી જ જાય તમારે ઓટોમેટિક. આપણે જોજે આવડા છોકરા નાના નાના હોય, આ બધા છોકરા બધા એના આવડા અપશબ્દો ભૂંડા બોલે છે, એ કોઈ શીખવાડ્યું એ આવી જ જાય તમારે, ગમે ત્યાંથી ઘૂસી જાય. એને શીખવાડ્યું અંધારું ગમે ત્યાંથી ઘૂસણખોરી કરે. આના માટે જેમ આપણે કેમ મકાનના બારી બારણા છે, એમ આપણા જીવન આવડા મકાનના બારી બારણા કાનમાંથી અંધારું ઘૂસે. કેવી રીતે? કે વિકારી ગાણા, અપશબ્દો, ઠઠ્ઠા, મશ્કરી, નિંદા, ખોદણી, ઈર્ષા, આઘી પાછી, આવું સાંભળે સાંભળે નાની અંદરથી અંધારું જાય છે અંદર. પછી આ આંખમાંથી અંધારું જાય છે. સામે દ્રશ્યો હાવ હલકા દ્રશ્યો જોવા, જેને તેના તિરસ્કાર કરવો, નફરતની નજરથી જોવો, હરામ દ્રષ્ટિથી જોવો, આવી બધી દ્રષ્ટિનો દોષ એ અંધારું આંખની અંદર જાય છે.
પછી મુખથી અંધારું જાય છે. સારું વગર સારું, ખાવા જેવું ન ખાવા જેવું બધું જેમ કચરા પેટી જેમ નાખે જ જવું, નાખે જ જવું, નાખે જ જવું, એનાથી અંધારું જાય છે. પછી આપણા શરીરની અંદર અજબો કરોડોની સંખ્યાની અંદર આ રૂવાટીના એક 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 દ્વાર છે, એમાંથી પરસેવો બહાર નીકળે છે ને, એ સ્પર્શ રૂપેથી પરસ કોઈ પણ વસ્તુનો સ્પર્શ થાય ને એના એના માટે અંધારું ઘૂસી જાય છે. આપણને પાછળ કીડી કરડી હોય, કીડી આંખ નથી જોતી. હરિભાઈ જોવો તો, જો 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 હરિભાઈ ક્યાં છે, ક્યાં છે? હું આમ એ જો અહીંયા હું પકડી લઉં, પણ ઓલા આંખ વાળો નથી પાડતો. હું હાથ મૂકી દઉં જો અહીંયા.